જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં આપણું સ્વાગત છે. તો આપણે પહોંચી ગયા છીએ સોમનાથ. સોમનાથમાં જો આપણે રૂમ રાખી લીધી છે, તે બધું નાહી ધોઈને હવે બધા તૈયાર થઈ ગયા છીએ. જો એ બાજુ નાસ્તા પાણી પણ ચાલુ છે. મસ્ત ફોર બાયની રૂમ મળી ગઈ હતી. હવે આપણે દર્શન કરવા જઈશું અંદર મંદિરમાં. જો આ સોમનાથનું બહારથી બજાર છે, આ આખી બજાર ચારેકોર બજાર છે. આ અંદરનું છે, જે ચંપલ, મોબાઈલ જે બી વસ્તુ લઈ ગયા હોય ને તે અંદર મૂકવાનું. આ સ્ટેન્ડ બોધેલા છે અંદર બેસવા માટેના. જો પ્રવીણ જઈ રહ્યા છે, આ બાજુ મામા. આપણે દરિયો જોવા માટે જવાનું છે પાછળ. સામે થઈ સામે મંદિર છે, ત્યાંથી આગળ નીકળીએ આપણે. હવે રાગે રાગે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ આપણે. હવે જો આ બધી પબ્લિક કેટલી બધી દર્શન કરવા માટે આવેલી છે. જો આ બાર સ્ટેચ્યુ બનાવેલું છે ઘોડાવાળું. શું સામે મંદિર પણ દેખાય છે. જુઓ, આપણે ઘોડા સવારી કરવાની છે હવે સીધા. જો આપણે ત્યાં દરિયે જઈ અને ઘોડાવાળા ભાઈને બોલાયા અને ઘોડા સવારી કરી રહ્યા છીએ. ધીમે ધીમે બહુ મજા આવી ગઈ ઘોડા સવારી કરવા. સુનિલભાઈનો વારો આવશે ઘોડા પર બેસવાનો. સુનિલભાઈ ઘોડા ઉપર સવારી કરી રહ્યા છે. હે મોજ આવી ગઈ હો ઘોડા ઉપર બેસવાની. જો મોજ માણી રહ્યા છે સુનિલભાઈ હો. હવે પ્રવીણભાઈનો વારો આવશે ઘોડા ઉપર બેસવાનો. પ્રવીણભાઈ પણ મોજ કરી રહ્યા છે ઘોડા ઉપર. ઘોડા સવારી મસ્ત રીતે ચાલી રહી છે. જુઓ છે ને ઘોડા પર સવારી. બધા વાળા પરથી ઘોડા બોલાયા હતા, પણ ઘોડા સવારીમાં યાર ઘોડાવાળા બહુ ઝઘડા કરતા હતા યાર. બોલો કે મારા ઘોડા પર બેસો, પેલો કે મારા ઘોડા ઉપર બેસો. જોઈ જ ઘોડાવાળા ભાઈ કંઈક કહે રહ્યા છે બીજા ભાઈને, ઝઘડા કરે છે ઘોડાવાળા ભાઈઓ. જો મોડ મોડ ઘોડાવાળા ભાઈઓને મનાયા અને ઘોડા સવારી કરી. પ્રવીણ ઘોડા પર બેસી ગયા. જો ઘોડો દોડામ દોડ કરતો હતો, જબરી બીક લાગતી હતી હો. અમુક તો એવા ઘોડા દોડતા હતા ને. એ આખો સામે આખો દરિયો પડ્યો છે જો સોમનાથ. પબ્લિક પણ બહુ હતી. સવારે વહેલા હતા ગયા હતા એટલે બસ પબ્લિક માપની હતી, પછી બહુ પબ્લિક આવી ગઈ હતી. બધે ઘોડા સવારી ઈચ્છા. એ સોનેલભાઈ બેસી ગયા ઘોડા ઉપર. હવે બધા ભેગા બધા ભેગા કે સવારી કરીએ ઘોડા ઉપર. લાઈન છે જો. સોનીભાઈને કાળો ઘોડો મળ્યો જો છે ને. મસ્ત રીતે ઘોડા સવારી ચાલી રહી છે. વિડીયોમાં બન્યા રહેજો. આપણે રાગે રાગે બધું બતાવવાનું છે, મોજ કરવાની છે આપણે. ઘોડા સવારી હવે પતવાઈ છે. હવે ઊંટ સવારી કરવાની છે. ત્રણે જણ આપણે ઊંટ ઉપર બેસી ગયા છે. જો ક્યાં શાંતિથી ઊંટ, એ ઊંટ ઊભો થયો. આ હા, આ ઊંટ ઊભો થઈ ગયો છે. ત્રણે જણ ઊંટ ઉપર બેઠા છીએ આપણે. ધીમે ધીમે જો ઊંટ જાય જો. હા હા, મોજ પડી ગઈ ઊંટ ઉપર બેસવાની હો ભાઈ. હા હા હા, ઊંટ જાય રહ્યો છે જો, ધીમે ધીમે કેવો જાય છે. બહુ એન્જોય કર્યો, મજા આવી ગઈ. દરિયાને કિનારે કિનારે ઊંટ રાગે ધીમે ધીમે જાય છે. ઊંટ સવારી, ઘોડા સવારી, બહુ પબ્લિક કેટલી બધી હતી. શાંતિથી પછી ઊંટ સવારી ચાલી. પબ્લિક જો શાંતિ દરિયા કિનારે કેવી શાંતિથી બેઠી છે. જો પબ્લિક બધી અલગ અલગ રીતે પોતાની રીતે, કોઈ ઊંટ સવારી કરે છે, કોઈ ઘોડા સવારી, બધે અલગ અલગ છે. જો મસ્ત શાંતિથી બધું, પબ્લિક પણ બહુ છે. જોવાલાયક મસ્ત છે ભાઈ. એક વખત જવાય સોમનાથ દર્શન કરવા માટે, બહુ એન્જોય કરવાની મજા આવે યાર. સોમનાથ ટાઈમ લઈને જવું પડે ભાઈ, આખો દિવસ કાઢો તો જ મજા આવે, તો જ ફરવાની મજા આવે. કે આખો દિવસ તમારે દરિયા કિનારે જો ને તો આ હા ઊંટ જો ટોપી પહેરીને જાય છે.
બરાબર. જો ઊંટ દોડાયેલો છે, જબરજસ્ત દોડાયો તો બેઠા ને તો હા એવો દોડાયો ઊંટ, એવો દોડાયો ને. આપણે બીજી વખત એકલા સવારી કરી. પહેલી વખત મજા ના આવી ને તો બીજી વખત રીલ બનાવવા માટે સ્પેશિયલ બીજી વખત સવારી કરી ઊંટની. અને જો ઊંટ કેવો દોડાયો ભાઈ, એ જો જબરજસ્ત દોડાયો તો ભાઈ ઊંટ હો ભાઈ,
લો ફોટા પાડ દે લે.
બહુ મોજ આવી ગઈ યાર ઊંટ ઉપર બેસવાની હો. બે વખત આવીને ત્રીજી વખત સુનિલભાઈ કે મારે બેસવું છે, પણ ત્રીજી વખત મોહન સુનિલભાઈએ સવારી કરી ઊંટની. પહેલી વખત ત્રણ જણ બેઠા, બીજી વખત હું એકલો ફર્યો અને ત્રીજી વખત તમે બે જણા બેઠા પાછા. જુઓ મજા આવે ભાઈ. ભાઈ રીલ પણ બનાવી આલે આપણને. આપણે ઊંટ ઉપર બેસીએ ને તો ત્યાંના ભાઈ લોકો હોય ને એ આપણને રીલ બનાવી આલે અને ઊંટ સવારી સારી મસ્ત કરાવે છે હો. એ ભાઈએ મને રીલ બનાવી આલી હતી. જુઓ છે ને, રાગે રાગે કે ઊંટ જાય છે ને આપણે શાંતિ બેઠા છીએ. એ દરિયાના કિનારે કિનારે ઊંટ રાગે રાગે ફરે છે. જો ધીમે ધીમે કેવો ફરે જુઓ, મોજ આવી ગઈ હો ભાઈ. આ ઊંટ ઊભો છે જુઓ, આપણે એકલા જ બેઠા છીએ ઉપર એકલે. હા એકલા ઊભા રહેવાનો વિડીયો મમાએ બનાવેલો છે મારો. કે શાંતિથી ઊંટ ઊભો છે જુઓ, શણગારેલો કેટલો મસ્ત ઊંટ છે જુઓ ખાલી, બહુ મસ્ત શણગારે છે ઊંટિયો જુઓ ખાલી. પાછળ દરિયો, સામે જો પબ્લિક આ રીતે વિડીયો બનાવે છે. આપણે ઊંટ ઉપર શાંતિથી બેઠા છીએ.
એટલે
બહુ મસ્ત એન્જોય કર્યો, ફોટા પાડ્યા, વિડીયો બનાવ્યા છે ઢગલાબંધ. આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ નાખેલા છે, Jv sarkar મિત્ર માર્શલ નામની આઈડી છે આપણી ઇન્સ્ટાગ્રામમાં, એમાં પણ નાના નાના શોર્ટ વિડીયો બનાવીને આપણે નાખ્યા છે. ઊંટને બેસાડે છે જો એ ભાઈ ઇંગ્લિશ ઇંગ્લિશ સમજતો હતો ઊંટ, બોલો ઇંગ્લિશમાં બોલતો હતો ભાઈ. ઊંટ બેસે જો એ આવી ગયો ભાઈ, બે ગયો ને એ. હા હું બેઠો હવે સુનીલભાઈ પા ફરી કે મારે બેસવું હવે.
એટલે ભાઈ કે હવે મારો વારો નહીં, બીજા ભાઈનો વારો છે, એટલે બીજા ઊંટમાં બેસાડું તમને એમ કે. પેલા એક ભાઈ લઈને આવ્યો છે ઊંટ, એ ભાઈ બેસાડો તો એમ ભાઈ કે તમે બેસો એમ કે છે. એટલે આપણે હવે બીજા બીજા ઊંટિયામાં બેસવાનું છે અને પાછા રીલ બનાવવાની, ફરીથી રીલ બનાવવાની આપણે. જો ફરીથી આપણે બીજા ઊંટમાં બેસવાનું છે. હવે હવે આપણે આગળ બેસી પાછળ સુનિલભાઈ પાછળ બેસી જાય. અહીં આપણે હવે ઊંટ ઉપર બેસી ગયા છીએ. પાછળ સુનિલભાઈ બેસવાના છે. એ સુનિલભાઈ બે રહ્યા છો, બેસી ગયા સુનિલભાઈ. હા હા, એડી ભાઈ સવારી અમારી મજા આવી. બે થી ત્રણ વખત ઊંટ ઊંટ ઉપર જ બેઠા છીએ અમે, બહુ મજા આવી ગઈ. ફરીથી બેઠા. નજારો કંઈક અલગ જ છે યાર દરિયાનો ભાઈ. એટલે સામે કેવો ઊંટ જઈ રહ્યો છે ભાઈ થાય ભાઈ. રિટર્નમાં ભાઈ રીલ બનાવીએ આપણે મસ્ત. એ રીલ ચાલુ કરીએ હો. જો દરિયાનો નજારો કંઈ અલગ જ છે. જો આખો પાછળ આખો દરિયો છે. જો હે, જો પબ્લિક જો આ દરિયાની અંદર રીલ બનાવે જો જોરદાર. જો સામે દરિયો જોરદાર હે, મોજા પણ ચા ઉછળી રહ્યા છે. મમા આયા, મમા રીલ બનાવી રહ્યા છે. જો હા હા, પાછળ ઘોડા જેવા થોડા મમા જો મમા, હા મમા તો કસરત કરે રહ્યા. પહોંચ હાલે પહોંચ.
વીડિયો કોલ ચાલુ.
પાછળ આખો મોટા પાયે દરિયો છે. અમે તો નહીં ગયા હતા એટલે કોઈ નાવા પડ્યા નહીં. પ્રવીણ નાય રહે જો એ મોજા આવા જો આયા. ઓહો હો, જોરદાર પગમાં આવી ગયા મોજા જો આયા. આ પ્રવીણ આયા નાતા નાતા ધમધોકાર એન્જોય ચાલે છે. જો એ જાય મોજાની અંદર, એ પાણી આવ્યું આખો. ઓહો, મસ્ત દરિયાની મોજ ચાલી રહી છે. રીલો મસ્ત બનાવી રહ્યા છે આપણે. જો આ હા, જો મામા પણ વીડિયો ઉતારી રહ્યા છે પાછળ આવીને દરિયાનો. પવન પણ મસ્ત સુસવાટા સાથે ચાલુ છે. દરિયાને ફૂલ એન્જોય કરે છે આપણે. મસ્ત એવી રીલો બનાવવાનું ચાલુ છે. જો આ પ્રવીણભાઈ મોજમાં આવી ગયા છે જોરદાર દરિયામાં. હા, દરિયાની માટી જો ખાલી એમ પાણી આવે એટલે એકદમ ભીની ભીની થઈ જાય અને પછી પાછી એકદમ કોરી થઈ જાય, ખબર જ ના પડે આપણને કેવી કોરી થઈ ગઈ. જો આ પાછા અમારો વીડિયો મામા રીલ બનાવે અમારી. જો અમે રીલ બનાવી રહ્યા છીએ, આખી ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરેલી છે આપણા. જો આપણે પેન્ટ ઊંચો કરીને અંદર ગયા છીએ આપણે થોડી વાર દરિયામાં. જોરદાર મોજા જ ઉછળે છે દરિયામાં. ઓ મજા આવે, એવી મજા આવે ને. આખા દિવસનો ટાઈમ લઈને ગયા હોય તો આખો દિવસ નાહવાની બહુ મજા આવી જાય યાર અંદર. અમે તો નાહીને ગયા હતા એટલે પછી નાહ્યા નહીં. પ્રવીણ મોજ કરેલા છે આપણે દરિયામાં, ફૂલ એન્જોય પ્રવીણ કરેલા છે આપણે. આપણે તો શાંતિથી દરિયાની મોજ નિહાળી રહ્યા છે શાંતિથી. તમે પણ શાંતિથી જુઓ, આપણો વીડિયો આખો પૂરો જોજો. આપણે બધું બતાવવાનું છે દરિયામાં કેવું કેવું છે, અમે શું શું જોયું, શું શું ફર્યા, બધા વીડિયો અલગ અલગથી આપણે પોસ્ટ કરવાના જ છે. યુટ્યુબમાં કરવાના છે, આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી Jvsarkar mister Vikram આસલમાં પણ પોસ્ટ કરવાની જ છે, શોર્ટ વિડીયોમાં નાખવાના છે. એટલે તમે બધા વીડિયો આપણે પૂરા જોજો અને આગળ શેરે પણ કરજો પાછા. જો પાણી આવ્યો હોય મજા આયા, આખો પલાળ નાખ્યો જો મને. પાછળથી મજા એવા આવે છે ને, આમ પબ્લિક બહુ એન્જોય કરી રહી છે. જો ભાઈ જો કેવો શાંતિ બેઠા છે, મજા આવે તો શાંતિ ત્યાં બેઠા છે. જો હવે સુનીભાઈ ઊભા ઊભા જોઈ રહ્યા છે, બધા રીલો બનાવે છે. એકદમ મજો આવે અને એકદમ રિટર્ન એવું થાય ને પાછું કે આપણને ખેંચી જ લે યાર. એ પ્રવીણ આવેલા છો, આ ખીચામાં માટી ભરાઈ ગઈ કે હે માટી કાઢેલા છે. જો પ્રવીણ ના પડેલા ને તો ખીચો માટી આખો ભરાઈ જાય બોલો. એ જો માટી કાઢે ખીચામાંથી, એ જો કાઢી કાઢી નાખેલા ભૂઈ.
હું પલળી ગયો તો આખો. આપણે વિચાર્યું ફરીથી જઈશું ને ત્યારે ફરીથી ફરીથી નાહવા પડીશું અંદર. આ વખત તો ખાલી એન્જોય કર્યો. ઈચ્છા થઈ કે ફરી વખત પણ જઈશું યાર. સારું છે યાર, જોવાલાયક મસ્ત છે યાર. બહુ રીલો બનાવી હો ભાઈ. દરિયાની મોજ તો ભાઈ અલગ જ છે ભાઈ, જોરદાર યાર. હે પબ્લિક અલગ અલગ વિસ્તાર આવે ફરવા, ફરે પછી દરિયામાં એન્જોય કરવા આવી જાય. ગમે મોજ કરો, શાંતિથી મોજ ચાલી રહી છે આપણે. હમ રીલ બની રહી છે આપણી. મમ્મા આપણો વીડિયો બનાવે છે. આપણે દરિયા કિનારે કિનારે રીલ બનવા માટે ફરી રહ્યા છીએ. આ સુનિલભાઈ, હા હા, મામાને બોલાવે છે કે અંદર આવીએ તમે, મજા કરીએ. છેક નજર ના કે ત્યાં સુધી દરિયો પડ્યો છે કે બાજુથી આવે મોજા ઉછળી ઉછળી, જોરદાર. અમે આપણે સાત વાગે ગયા હતા, સાતથી બાર વાગ્યા સુધી મોજ કરીએ બોલો, તોય સમય ઓછો પડ્યો આપણને. આખો દિવસ લઈને જ જવું પડે તો જ મજા આવે. ફોટા એટલા બધા પાડ્યા છે જોરદાર, એટલા બધા ફોટા નાખ્યા છે એમ. આપણા વિડીયોમાં મજા આવી તો કોમેન્ટ કરતો. જય માતાજી, જય હર હર મહાદેવ.